તો જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. Hitesh tours and બ્લોગમાં આપ બધાનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે આવી ગયા છીએ દ્વારકા. તો આજે આપણે અહીંના ઠાકોરજીના દર્શન કરવાના છે. તમે મારી પાસે જોઈ શકો છો સુદામા સેતુ અને અહીં બોટું પણ છે અને આપણે આજે અહીં દ્વારકાની બજારો પણ જોવાની છે. તો મારી ચેનલમાં બન્યા રહેજો, વિડીયોમાં બહુ મજા આવે એવું છે. જો મિત્રો તમે નવા હોય તો ચેનલમાં તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો સબસ્ક્રાઈબ કરો. આપણે મિત્રો બજારમાં આવી ગયા છીએ. તમે જોઈ શકો છો સરસ મજાની બજાર છે, સરસ મજાની મોજડી વેચાઈ રહી છે. મિત્રો, તમે જોઈ શકો છો સરસ મજાના પથ્થર નવા નવા વેચાઈ રહ્યા છે. આ બાજુ કોડી છે, આ બાજુ શંખ છે, આ બાજુ મોટા શંખ છે, અલગ અલગ શંખ છે, તમે નિહાળી શકો છો. આ ભાઈ શંખ ઉગાડી રહ્યા છે, તમે જોઈ શકો છો. અલગ અલગ શંખો છે, બધી ઘણી બધી વસ્તુ વેચાઈ રહી છે. આ ભાઈ શંખ ઉગાડી રહ્યા છે. તમે મિત્રો જોઈ શકો છો આ દ્વારકાની બજાર છે. આપણે ધીમે ધીમે આગળ જઈ રહ્યા છીએ. આ બધું તમે જોઈ શકો છો દ્વારકાધીશ પ્રભુ પ્રસાદ, બધી પ્રસાદ વેચાઈ રહ્યો છે. જોઈ શકો છો ઘણી બધી પ્રસાદી વેચાઈ રહી છે. આ બધી અલગ અલગ પ્રાઇસ છે બધી, જોઈ શકો છો. આ બાજુ આપણે આગળ જઈશું. મિત્રો તમે જોઈ શકો છો તુલસીની માળા વેચાઈ રહી છે વીસ રૂપિયામાં ખાલી. તમે જોઈ શકો છો વીસ રૂપિયામાં બધું વેચાય છે. આ દ્વારકાની બજાર છે. તમારે અહીંથી બે દ્વારકા જવું હોય તો તમારે ગાડી પણ ભાડે મળશે, એક્ટિવા જેવી. હવે તમે જોઈ શકો છો મંદિરનો કાંક આવો વ્યૂ આવી રહ્યો છે. આ બધું તમારે સ્કૂટી તમારે ભાડે જોતી હોય તો પાંચસો રૂપિયા મળે છે. તમે જોઈ શકો છો રાત્રે છ વાગે પાછી. પ્લસ પલ્સર પણ છે.
હવે આપણે બહારની તરફ જઈ રહ્યા છીએ. નીચે જોઈ શકો છો, સામે તે સુદામા સેતુ દેખાય છે. મિત્રો, તમે આ જોઈ શકો છો, આ ગોમતી ઘાટે આવી ગયા છીએ. તમે સામે જોઈ શકો છો એ સુદામા સેતુ છે, સરસ મજાનો પુલ. આમાં મિત્રો તમે જોઈ શકો છો ઘણી બધી હોડીઓ પણ તરી રહી છે. તમે સામે મંદિર દેખાય ત્યાં લગીને તમે જોઈ શકો છો ગોમતી ઘાટ છે. મિત્રો, તમે સામે જોઈ રહ્યા છો તે દીવા દાંડી છે, તમે અહીંયા જોઈ શકો છો. અને આ સરસ મજાનો દરિયો છે, સરસ મજાનું લોકેશન આવી રહ્યું છે, જોઈ શકો છો. આ બાજુ એક મંદિર પણ છે તે તમે જોઈ શકો છો. આપણે પેલા મંદિર જોયું એ. આ બાજુ તમે જોઈ શકો છો ફોટોગ્રાફી કરી રહ્યા છે.
મિત્રો, આપણે દ્વારકા પાસે જ એક નાનું અમથું મંદિર છે, બીજું એ રૂકમણી મંદિર છે, ત્યાં આપણે આવ્યા છીએ. તમે જોઈ શકો છો. આપણે જોવાના છે રૂકમણી મંદિર. મિત્રો, આ રૂકમણી માનું મંદિર છે. તો તમે દ્વારકા આવો તો કૃષ્ણ ભગવાનના દર્શન કરતા હોય, પણ આ રૂકમણી માના પણ દર્શન કરવા પડે ત્યારે તમારી જાત્રા પૂર્ણ થાય છે. અને અહીંનું પાણી પીવાનું ફરજિયાત છે, એનો પ્રસાદ છે. જો મિત્રો તમને મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. તો ચાલો મિત્રો, નવા વિડીયો સાથે મળશું. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.